Gujarat fair price shop association અને Fair Price and Kerosene Licence Association દ્વારા પોતાની વિવિધ પડતર માંગોને લઈને પુરવઠા મંત્રી અને સચિવને આવેદનપત્ર પાઠવ્યું હતું. રેશન શોપ ડીલરોની ઘણી પડતર માંગો હોય, જેને લઈને ફેર શોપ એસોસિએશન દ્વારા પુરવઠા મંત્રી અને સચિવને આવેદનપત્ર પાઠવ્યું છે. જો કે કુલ ઓગણીસ જેટલી માંગણીઓ હજુ પડતર હોય, જેને લઈને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું.
Oh, Father, tell me, do we get what we deserve? Do we get what we deserve? We get and we're down. We go, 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 go. And we're down. Go, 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 go. Oh, you let your people walk. Time has come and we are.
હું ભાવનગર શહેર પ્રમુખ સુરેન્દ્રસિંહ વેગડ. હા, સરકાર સામે અમે વીસ મુદ્દા આપેલા છે કે સરકાર અમને પૂરતું વળતર આપો, પૂરતું કમિશન આપો, કે જેથી કરીને અમારે ખોટું કરવું ન પડે, કે જેથી કરીને અમારે સરકારને સામે અમારા કુટુંબનું ભરણ પોષણ થઈ શકે. સરકાર જ્યારે કમિશન અપૂરતું આપે છે અને કટકે કટકે આપે છે, ત્યારે અમારે પણ જે ખર્ચા કરવા ખર્ચ કરી શકતા નથી. અમારી માંગણી એટલી જ છે કે સરકાર અમને પૂરતું વળતર આપે, સમયસર આપે, નિગમમાં જથ્થો જે છે એ ટાઈમસર આપે, કારણ કે નિગમમાં પૈસા અમે એડવાન્સમાં ભરીએ છીએ. નિગમની તારીખ હોય છે એકવીસથી અઠ્યાવીસમાં તમે પૈસા ભરી દો અને અઠ્યાવીસ તારીખ સુધીમાં અમારે પૈસા ભરીને મુદત આપે તો જ્યારે માલ આપે છે બીજા મહિનાની છવ્વીસ તારીખે આપે છે. આમ અમારા પૈસા એક મહિનો હલવાય છે. અને બીજું કે જ્યારે અમને છેલ્લી તારીખમાં માલ આપે તો ગ્રાહકોને અને દુકાનદારને ઘર્ષણ થાય છે. અમારી માંગણી એવી છે કે અમને પહેલી તારીખથી માલ આપો, જેથી અમે આખો મહિનો રહીને ગ્રાહકોને સંતોષ આપી શકીએ.